Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આપણે અત્યારના હવે ઉનાળો જોરદાર ચાલુ થઈ ગયો છે અને ઘણા બધાને શરીરમાં પેટમાં ગરમી થતી હોય છે, એસિડિટી થઈ જાય કે તજા ગરમી થઈ જતી હોય, પગના તળિયા છે, પછી હાથ છે, એ બધામાં પરસેવો થતો હોય, તો એના માટે આપણે ઘરમાં જ એવી વસ્તુઓ બધાને ખબર જ હોય છે, છતાં પણ અત્યારના નવા નવા જે નાના નાના છોકરાઓ હોય છે એ લોકોને આઈડિયા નથી હોતો. તો એના માટે આજ હું મારા છોકરા માટે પલાળવા જતી હતી તો મને થયું તમારી સાથે હું શેર કરું કે એમાં તમે કઈ વસ્તુઓ પલાળીને આખો ઉનાળો તમે આ પીશો તો તમારે ધીરે ધીરે તમારા પેટની ગરમી એકદમ ઓછી થઈ જશે અને ધીમે ધીમે તજા ગરમીમાં ફરક પડશે. હવે એ શું શું છે એ હું તમને હમણાં જણાવું છું. હવે જેને તજા ગરમી રહેતી હોય ને, આપણે વાત થઈ એમ, તો એણે એક આવી રીતના માટીનું વાસણ એટલા માટે કે એમાં જે આપણે વરિયાળીને બધું પલાળીએ ને તો ઠંડક થઈ જાય એને, એનાથી જ પેટમાં, એટલે એ ઠંડુ રહે. તમારે આખી રાત પલાળી રાખો અને સવારે એને મસળીને પી જવાનું હોય. એટલે આપણે માટીનું વાસણ લેવાનું છે. તમે સ્ટીલમાં પલાળી શકો છો પણ એમાં આટલી ઠંડક ના થાય. આમ વિચારવા જાઓ તો માટીના વાસણમાં જે બધી વસ્તુઓ તમને પેટને ઠારે ને એવી એકે વાસણમાં ન થાય. એટલે આ લગભગ એક જણા માટે કરું છું હું, એટલે એકથી દોઢ ચમચી જેવું વરિયાળી છે. આ કોઈ પણ જાતની તમે લઈ શકો છો, એ લીધી છે. વરિયાળી છે પેટમાં ઠંડક કરે અને એનાથી જ તમારી તજા ગરમી ઓછી થઈ જાય. પછી અહીંયા મેં કાળી દ્રાક્ષ કિસમિસ આવે છે ને એ લીધી છે, એકથી દોઢ ચમચી એ લીધી છે, એટલે એ નાખી દેવાની છે આપણે. અહીંયા મેં આ ગાંગડો આખો એક ખડી સાકરનો લીધો છે. ખડી સાકર ઠંડક માટે બહુ જ સારી છે. આ ત્રણેય વસ્તુ તમારા ડ્રિંકમાં એકદમ મેજિક ક્રિએટ કરશે અને તમારી તજા ગરમી, એટલે જેને પગના તળિયામાં, હાથના પંજામાં કે આખા શરીરમાં જેને ગરમી થતી હોય ને એના માટે આ ડ્રિંક ખૂબ જ સારું છે. હવે આપણે એની અંદર એક ગ્લાસ પાણી નાખી, એકથી દોઢ ગ્લાસ જેવું. પછી આપણે એને ઢાંકીને મૂકી દેવાનું છે આખી રાત. આ રાતની પ્રોસેસ છે. આખી રાત તમે મૂકી દેવાનું છે ઢાંકીને અને પછી તમારે એને સવારના મસળીને નરણા કોઠે, એટલે ઘણાને જો બ્રશ કર્યા પહેલાં ફાવે તો એવી રીતના પીવાનું. એકચ્યુઅલી નરણા કોઠે એટલે એ કહેવાય તમારી લાળ અંદર જવી જોઈએ, પણ જો ઘણાને એવું ના ફાવે તો બ્રશ કર્યા પછી જે પહેલું ડ્રિંક પીવો એ તમારે આના પાણી પીવાનું છે. પછી હવે સવારે બતાવું છું તમને હું. હવે આપણે એને ઢાંકી દઈએ છીએ. અહીંયા સવાર પડી ગઈ છે અને આપણે આ જે પલાળ્યું હતું એ ફૂલી ગયું છે. જુઓ તમે, એકદમ મસળી લેવાય છે. હવે એને હાથેથી એકદમ મસળી લેવાનું છે અને પછી ગાળી લેવાનું છે.
હવે આપણે એને ગાળી લઈએ છીએ અને આ જે વસ્તુ વધે છે એ બધી તમે ખાઈ જઈ શકો છો, કેમ કે એમાં પણ હજી ઘણું બધું રહેલું હોય તત્વ, પણ આ તો પીવામાં ન ફાવે એટલે આપણે ગાળી લીધું છે. હવે આ જેટલી વસ્તુ વાપરી છે ને બધામાં ખૂબ જ ઠંડક રહેલી છે. વરિયાળી છે, ખડી સાકર છે અને કાળી દ્રાક્ષ, એ તમારી તજા ગરમી માટે ખૂબ જ સારું રહેશે. એટલે એ વસ્તુને તમે ઉનાળાના જેટલા મહિના છે, ત્રણથી ચાર મહિના, મે જૂન સુધી તો તમે આરામથી એનો ઉપયોગ કરજો જ. અને ખૂબ જ સારું તમને એસિડિટી છે કે ગરમી છે બધી ઓછી થઈ જશે. આપણે એને ગાળીને પછી જ આપણે આમાં ગ્લાસમાં ભરી લઈએ છીએ અને પછી રોજ નરણે કોઠે તમારે આ શરબત પી લેવાનું છે અને ખૂબ જ સરસ તમને રિઝલ્ટ મળશે આ તમે રોજ પીશો ને એટલે. ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.